મારો પરમ મિત્ર પાવડો ત્રણ પાળિયા પી જાય છે. ઊંટ ગાડી જવો આવી રીતનું કંઈક થઈ ગયું છે. જો એમના માટે કાકડી લેતો જાવ, હું રમત કરું છું. જો હાલો દોસ્તો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને હું તમારો પ્રિય સુરેશ એમ ડિજીટલ. તો આજે આપણે ક્યાં જવાના છે અને શું કરવાના છીએ તો તમે અંતક મારી ચેનલમાં બન્યા રહેજો ત્યાં સુધી. અત્યારમાં શિરાવા બેસી ગયો છું ને શિરાવીને આપણે જવાનું છે વાડીએ. તમારે કોઈને આવવાનું છે વાડીએ?
ભેંસો સારવા જવાની છે આજ.
એમ છે, કાંઈ વાંધો નહીં, હું જ્યારે પાણી વાળવા જવાનો છું તો આવો શિરાવા. હાલો તો હું જાઉં છું.
આવજો, બાય બાય.
હા, ફાઇનલી હું વાડીએ પહોંચી ગયો છું. પાણી વાળતો તો ત્યાં સાંજે હું બેમાં પાણી મૂકીને ગયો તો આવીને જોયું તો આખો ધોરિયો પલળી ગયો છે. જોવું રીઝી ગયો છે આખો ધોરિયો ઠેઠ સુધી. હવે આમાં મારા ધોરિયાની પાળે કેમ ચડાવી, ગારો થઈ ગયો. આવી રીતનું કંઈક થઈ ગયું છે. જોવા બેમાં મૂકીને ગયો તો હું અહીંથી ફૂટી ગયેલું, આવીને અત્યારે હાંધ્યું છે. કાંઈ વાંધો નહીં, હવે આ બધા હું નાક આડા આપી દઈશ, પાણી બંધ કરી દેવું પડશે એટલે સુકાઈ જાય પછી ધોરિયો થાય. તો આ બધા નાક આટા દઈ દઉં. અને એક બીજું કે સુખ દુઃખમાં વાડીએ અને ઘરે મારો સાથી હોય ને તો આ પાવડો છે મારો સાથી, મારો પરમ મિત્ર પાવડો. ઘરે હોવ તોય ભલે, વાડીએ હોય તોય ભલે, સુખ દુઃખનો સાથી મારા વાલા. તો સુખ દુઃખના સાથી આવી જાય આપણા કામમાં. હાલ ભાઈ, કારણ કે તારી સિવાય તો મારો સુખ દુઃખનો સાથી કોઈ છે જ નહીં મારા વાલા. ખેડૂતની શાન, કિસાનની શાન, પાવડો. જય હો પાવડાની જય હો. હું રમત કરું છું. જો આવી રાબડ થઈ ગઈ છે, ધોરિયામાંથી કાઢું છું. આમાં કેમ ધોરિયો રહી, જો હાવ રેળાઈ ગયું. ઝારની અંદર હું પાણી જોવા જાઉં છું પણ રીઝી ગયા છે એવા પાળા વાત પૂછ હાલી હકાતું નથી. કારણ કે એક પાળિયામાં પાણી મૂક્યું છે ને તો ત્રણ ત્રણ પાળિયા પી જાય છે રીઝીને, એટલું પાણી રીઝે. થાકી ગયો. હે આ પાળામાં પાણી જોવા જાવ કે ન જાવ, આ લગભગ 1.5-1.5 ફૂટ ફૂટી જાઉં છું. થોડો કોરા પાળિયામાં વયો જાવ. એક નંબર જાહેર છે, એમાં ઘટે જ નહીં વાલા. અને પણ જે દેખાય છે મારો કપાસ છે, પણ તમને કપાસ પણ દેખાડી દઉં. હાલો તો મિત્રો, જો આપણે પાછા કપાય પહોંચી ગયા છીએ. આ આપણો કપાસ છે ને અત્યારે ડીપ ચાલુ છે. હાલો હું તમને પાણી ચાલુ છે બતાવી દઉં છું. જો ડીપ ચાલુ છે, પાણી અત્યારે ચાલુ છે, ટીપા પદ્ધતિ છે, એકદમ ગાર્ડન દેખો. અને ઝીંડવા જુઓ તમે, ઝીંડવા આવા કંઈક ઝીંડવા થઈ ગયા છે. કપા સારો છે, મસ્ત કપા, એમાં ઘટે જ નહીં. જુઓ કેટલું ઝીંડવું છે, જુઓ છોડવો કેટલો ઊંચો.
અને હવે આપણે ટીપા પદ્ધતિ ચાલુ છે, બંધ પણ કરી દેવાની છે. હવે 2 દિવસથી ચાલુ છે મોટર. તો જોવું આ જાહેર છે, આ કપાસ છે, મારી મમ્મી નીંદે છે, ડુંગળી નીંદેમાં.
હા, ડુંગળી નીંદું છું.
હા, સારું સારું નીંદો. હાલો હું મોટર બંધ કરી આવું. આ ચાર સામાં ડુંગળીમાં ખડ થઈ ગયું છે, નીંદે છે. હા, આપણા સીબડા ભીંડામાં કવ આવી ગયો, ભીંડા બરોબર થયો નહીં. સીબડા છે, સીબડા ધરાઈ ગયો સીબડા જોઈને. પણ એ કાકડી દેખાય તમે ભાળો છો તો હાલો તમને કાકડી બતાવી દઉં. વેલાની અંદર છે, હાલો મોટી કાકડી છે હો. જો છે કાકડી, આવડી આવડી કાકડી થઈ છે. હાલો હું મોટર બંધ કરવા આવ્યો તો મોટર બંધ કરી દઉં. તાજું તેલ પાણી ભર્યું છે કુવાની અંદર, તો આપણે મોટર બંધ કરવાની છે. જો આ ટાટર છે, આપણે મોટર હેનીથી બંધ કરશું. મોટર બંધ કરી દીધી છે. અને આ છે ડીપનો વાલ, આ ફિલ્ટર છે, ફિલ્ટર. અહીંથી પાણી આવે, અહીંથી તમારે 4 વાલ મૂકેલા છે, એમાં 3 ઝોન આવે. જે ઝોનમાં પાણી જવા દેવું એને વાલ ફેરવી નાખવાનો, એટલે ડીપા પદ્ધતિથી પી જાય. આપણે 2 દિવસથી ડીપ ચાલુ હતી, કપાસ પાઈ દીધો છે અને હવે 1-2 દિવસમાં દવા છાંટી દેવાની છે, એટલે આપણે વાડીનું કામ ખતમ થઈ જાય. નવરાત્રિ આપણે નિરાતે કરવાની છે. તો આ ડુંગળી અહીં સુધી નીંદેલી છે અને આ નીંદ્યા વગરની છે, એમાં કેવું ખડ દેખાય છે, આ નીંદી નાખેલું છે. તો મારી બા મારો શાક પાછળ છે ને એમનો શાક આગળ છે. જો નીંદતા એને થોડુંક જ રહ્યું છે, 2 ધાર રહી છે ડુંગળીની. મારો સા પણ સુધી છે. હું ઝાડની અંદર પાણી વાળતો વાળતો નીંદતો જાઉં છું. તું મારી વાડીએ પહોંચી ગયો સૌ ક્યારુનો, અને હું અત્યારે તમને હાલો ભાથીજી દાદાના દર્શન કરાવું છું. તો જો આ ભાથીજી દાદાની મઢી છે, આ ભાથીજી દાદાની ધજા છે, અને આ લીમડો બહુ મોટો ખૂંખાર લીમડો છે. કેટલો ઊંચો છે તમને હું આગેથી જઈને તમને બતાવીશ કે લીમડો કેટલો ઊંચો છે. અને ભાથીજી દાદા અહીંયા હે આમ આમ ચમત્કારિક છે અને આમ આમ જાગતું પીરણું છે. તમે દર્શન કરો, બધાની મનોકામના પૂર્ણ કરશે દાદા. વાડીએ પાણી વાળતો ફોન આવ્યો તો જવું પડે એમ છે, પાણી બેમાં મૂકીને ઘરે જ આવશું. એમના માટે કાકડી લેતો જાવ, પણ હાલીને જવી છે. તડકો ભાદરવાનો ભૂકા કાઢ નાખે, હાલી હાલીને તો આજ તો તળ નીકળી ગયું. જોવો હેલિકોપ્ટર નીકળ્યું છે, જોવો હાવ નીચે હેલિકોપ્ટર નીકળ્યું.
થાકી ગયો.
સો જાય હેલિકોપ્ટર, હેલિકોપ્ટર, હેલિકોપ્ટર. ફાઇનલી આપણે વાડીએથી ઘરે પહોંચી ગયો છું અને મારું હું ભૂખ્યો હતું, તમને ખબર છે, તો જમવા બેસી ગયો છું. જમણવારમાં આજે આપણી માટે લાડવા બનાવ્યા છે, લઈ આવ્યા છે. હાલો, નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું ને હવે જવું છે મારા ધોળા, કારણ કે મારે થોડુંક વ્લોગિંગની વસ્તુ થોડીક લેવાની છે. એટલે શું શું મળવાનું છે, આપણે આપણું આ સ્પ્લેન્ડર લઈને જવાનું છે. તમે આવીશો ને હારે? હાલો જઈએ. બેસી ગયો મારા સ્પ્લેન્ડરમાંથી.
અમારા છોકરીના પપ્પા વલોગ ઉતારવાના છે, ટીપ લેવા જાય છે. આવજો, બાય બાય.
ઊંટ ગાડી જુઓ, ઊંટ ગાડી, વાહ, ઊંટ ગાડી જાય. કયા લોકેશન ઉપર શું તમે બતાવજો વાલા. આ કયું લોકેશન અને કઈ રિવર છે, એટલે કઈ નદી છે, તમે કમેન્ટ બોક્સમાં બતાવજો, તમે જાણતા હો તો. આ પુલ છે ગઢડા ધોળા બાયપાસ વાળો રસ્તો છે. જો પણ માણસો કેવું નાય છે, પાણી રહી ગયો, મોટર આવે છે. તો તમને હું બાજરી બતાવી દઉં છું. ચોમાસું બાજરી છે અત્યારે. આ હતી બાજરી, મસ્ત અત્યારે બાજરી ઊભી છે ભાદરવા મહિનાની અંદર. જ્યારે બાજરાના રોટલા ખાવા હોય તો આપણો સંપર્ક કરજો મારા વાલા, તો આપણે બાજરી ડાયરેક્ટ અપાવી દઈશું. ગઢડા ધોળાવાળા રોડ માથે હું જાતો તો ત્યાં હું મામાદેવનું મંદિર જોઈ ગયો. તો જોવા મામાદેવનું મંદિર છે, તો ચાલો આપણે દર્શન કરી લઈએ. તો બન્યા રહ્યો આપણી સાથે, હું મામાદેવના તમને દર્શન કરાવી દઉં છું. મોજીલા મામા મારા, મોજીલા મામા રે, ખીજડા રે વાળા મામા, મોજીલા મામા રે, જય હો મામા.
તો ફાઇનલ આપણે ધોળાની અંદર એન્ટર થઈ ગયા છીએ.
આખા ધોળા માટો માર્યો પણ ક્યાંય આપણું બ્લોગિંગનું સેટઅપ મળ્યું નહીં મારા વાલા. પછી આપણે અગરબત્તી લેવા આવી ગયા છે. લેવી છે ને અગરબત્તી? ચાલો એક આપો, બે, એક એક પવિત્ર ભક્તિ અગરબત્તીનું પેકેટ. આખા ધોળામાં આપણે ફર્યા પણ આપણે કાંઈ મળ્યું નહીં વાલા. તો હવે આપણે જવા દઈએ છીએ ઘરે. તરસ્યા છાત પછી પાણીના પરબે પહોંચી ગયા છીએ. બરફનું પાણી પીવું છે ભાઈ, ઠંડુ. હા, ફ્રીજ જોવો, ફ્રીજ. હા, ભાથીજી પરબ દડવા છે ભલામણા.
ઠંડો કોઠો થઈ ગયો.
તો આપણે ધોળાથી ઘરે પહોંચી ગયા છીએ અને આપણે વસ્તુ લેવા ગયા હતા, વ્લોગિંગનું સેટઅપ લેવા ગયા હતા, પણ ધોળામાં આપણે કાંઈ મળ્યું નહીં, એટલે આપણે હવે ઓનલાઈન ઓર્ડર કરવો પડશે. તો વ્લોગમાં બસ આટલું જ તે. તો અમને અમારો વ્લોગ તમને ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. તો આપણે મળીએ એક બીજા નવા વ્લોગની સાથે.